જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગલકાની કઢી. તો ફ્રેન્ડ્સ, ગલકાનું શાક તો આપણા ઘરે બનતું જ હોય છે અને એમાંય ગલકાના શાકનું નામ પડે ને એટલે મોસ્ટ ઓફ ઘરમાં બધા જ ના હોય છે, કારણ કે ગલકાનું શાક કોઈને નથી ભાવતું હોતું. પણ જો આવી રીતે આપણે ગલકાની કઢી કરીને આપી દઈએ ને તો બધા જ ને ભાવે અને નહીં ખાતા હોય ને ગલકાનું શાક એ પણ આ ગલકાની કઢી આંગળા ચાટી ચાટીને ખાય તેવી બનીને તૈયાર થતી હોય છે. તો તેના માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલા ગલકા લીધેલા છે અને હવે આપણે ગલકાના ડીટિયાના ભાગને દૂર કરી લઈશું. તો ઉપરના અને નીચેના ડીટિયાના ભાગને દૂર કરી લેવાનો અને ત્યાર પછી મારા પાસે અહીંયા થોડુંક મોટું ગલકું છે એટલે બે ભાગ કરીને તેની ચાલના ભાગને પણ દૂર કરી લઈશું અને ત્યાર પછી આવી રીતના મીડિયમ સાઇઝમાં તેના ટુકડા કરી લેવાના. તો આ ગલકાને આપણે બાફવાના છે એટલે નાના મોટા સાઇઝમાં ટુકડા થશે તો પણ ચાલશે. અને ગલકાના ટુકડા થઈ જાય ત્યાર પછી આપણે પ્રેશર કુકરમાં આ ગલકાના ટુકડાને લઈ લઈશું અને ઉપરથી અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે અને અત્યારે આપણે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને ત્યાર પછી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે ફક્ત 3 જ વિસલ કરવાની છે. 3 વિસલ કરીશું ને એટલે આપણા ગલકા મસ્ત એવા બફાઈ જશે. તો આપણા અહીંયા એકદમ સરસ એવા ગલકા બફાઈને તૈયાર થઈ ગયા છે. જો એકદમ સોફ્ટ થઈ ગયા છે આપણા ગલકા. અને હવે આપણે તેને બ્લેન્ડ કરીશું. તો આવી રીતના બ્લેન્ડરથી આપણે તેને બ્લેન્ડ કરી લેવાનું. તો આવી રીતના પીસી લઈશું ને ગલકાને એટલે એકદમ સરસ એવું પીસાઈ જશે. અને ત્યાર પછી આપણે કુકરને ગેસ ઉપર મૂકીશું અને જેવી રીતના આપણે બેસનની કઢી બનાવીએ એ જ પ્રમાણે આપણે ગલકાની કઢી બનાવવાની છે. તો જે પ્રમાણે આપણે આ કઢીની થિકનેસ રાખવી હોય અને જેટલી કઢી બનાવવી હોય એ પ્રમાણે છાશ અને પાણી ઉમેરી દેવાનું. તો મેં અહીંયા 2થી 2.5 વાટકા જેટલી ખાટી છાશ લીધેલી છે. તો આપણે જેવી ખટાશવાળી કઢી જોઈએ એ પ્રમાણે છાશ ઉમેરી દેવાની અને ત્યાર પછી 1 ચમચી જેટલી હળદર, 2 ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દેવાનું અને આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ આ કઢીને કૂક કરીશું. તો કઢી આપણી પાકે ત્યાં સુધી આપણે તેને કૂક કરવાની છે, કારણ કે ઓલરેડી આપણા ગલકા તો બફાઈ ગયા છે. બસ છાશને જેટલો ટાઈમ લાગશે પાકતા એ પ્રમાણે આપણે ગેસ ઉપર કુકરને રાખવાનું છે અને સાથે જ આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. તો મીઠું આપણે ગલકા બાફતા હતા ત્યારે ઉમેરેલું હતું, તો આપણે અત્યારે ધ્યાનથી મીઠું ઉમેરવાનું. અને આપણી કઢી અહીંયા પાકે ત્યાં સુધીમાં આપણે તેનો વઘાર કરી લઈએ. તો એક વઘારિયામાં 2થી 3 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકીશું.
તેલ ગરમ થાય એટલે આપણે રાઈ અને જીરાથી તેનો વઘાર કરીશું. તો 1 ચમચી જેટલી રાઈ અને 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. સાથે જ 1/4 ટેબલ સ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. 8થી 10 નંગ જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને એક તમાલપત્ર અને એક સૂકું લાલ મરચું ઉમેરીશું અને ત્યાર પછી આપણે લસણવાળી ચટણી ઉમેરી દેવાની. તો મેં અહીંયા લસણવાળી ચટણી પહેલેથી જ કરીને રેડી રાખેલી હતી અને થોડીવાર માટે લસણ આપણું સંતળાય ત્યાં સુધી વઘારિયામાં રાખીશું અને આ વઘારને આપણે કઢી ઉપર ઉમેરીશું અને કઢીમાં વઘારને એકદમ સરસ એવું મિક્સ કરી લઈશું. તો આ રીતના વઘાર કર્યા પછી પણ આપણે કઢીને એકાદ બે મિનિટ માટે એમ જ કૂક કરીશું. તો મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર આપણે એકાદ બે મિનિટ માટે કઢીને કૂક કરવાની છે અને ઉપરથી ભરપૂર માત્રામાં લીલા ધાણાને સ્પ્રિંકલ કરીશું. ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરીને આ ગરમા ગરમ કઢીને આપણે બાજરીના રોટલા અથવા તો ભાખરી સાથે કે પછી રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ. તો તમને મારો આજનો આ વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સમાં શેર કરજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, એટલે નવી નવી રેસિપીઓના નોટિફિકેશન આવશે. તો આવી જ નવી રેસિપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય, ટેક કેર.